જૂનાગઢના ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે ચાલી રહેલી શ્રીમદ ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ છે, ત્યારે કથાની પૂર્ણાહુતિ બાદ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ધર્મસભાનું મહંત મહેશગીરી બાપુ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ ધર્મસભામાં મોટી સંખ્યામાં સાધુ સંતો ઉપસ્થિત રહેશે. આ સાથે આ ધર્મસભાને લઈને મહંત મહેશગીરી બાપુનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું કે ગાદીના વિવાદમાં લોકોએ અધૂરું સત્ય સાંભળ્યું હશે. ઘણા લોકો અધૂરું સત્ય સાંભળીને નિર્ણય કરી લેતા હોય છે. ત્યારે ભાગવત કથા મંડપમાં ધર્મસભામાં શ્રીમદ ભાગવતના સોગંદ ખાઈને બધું જ સત્ય સંતો અને સમાજની સામે મૂકીશ અને સંતો અને સમાજ તેનો નિર્ણય કરે તેવું પણ મહંત મહેશગીરી બાપુએ જણાવ્યું.
જૂનાગઢમાં ચાલી રહેલા ઘટનાક્રમમાં આપ સૌ જાણો છો, ગિરનારના અંદર અંબા માતા મંદિરના ગાદીના વિવાદ કે ભવનાથ મંદિરના ગાદીના વિવાદની વાતો, ઘણી બધી વાતો તમે સાંભળી છે. એમાં કદાચ અધૂરું સત્ય તમે સાંભળ્યું હશે. ઘણા લોકો અધૂરું સત્ય સાંભળીને અને નિર્ણય કરી લેતા હોય. હું મહેશગીરી રવિવાર તારીખ આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આ ભાગવત કથા મંડપમાં જ રવિવારના દિવસે સવારે સાડા દસ વાગે ધર્મસભાનું આયોજન કર્યું છે, જેમાં સંતો પધારશે અને હજારો માનવ મેદનીના સામે ભાગવત કથાના મંચ ઉપર ભાગવતના સમ ખાઈને જે સત્ય હશે એ બધું જ સત્ય સમાજના સામે, સંતોના સામે મૂકવાનો છું અને પછી એનો નિર્ણય સમાજ અને સંત મળીને કરે. કેમ કે ધર્મ જે પરંપરામાં વૈદિક કાલથી, શંકરાચાર્યજી કાલથી જે મળ્યું છે આપનાને, શું એ વ્યવસ્થા ભ્રષ્ટ થઈ છે કે નહીં, અને ભ્રષ્ટ થઈ છે તો એને બદલવાનો સમય હવે આવી ગયો છે.